અંકલેશ્વરમાં ડુપ્લિકેટ માર્કશીટ કૌભાંડનો ભાંડો ફૂટ્યો. ભરૂચ એસઓજીની ટીમે અંકલેશ્વર શહેરમાં ચાલી રહેલા ડુપ્લિકેટ માર્કશીટ અને સર્ટિફિકેટ બનાવવાના મોટા રેકેટનો પર્દાફાશ કર્યો છે. પોલીસે રોયલ એકેડમી કમ્પ્યુટર ક્લાસીસના સંચાલક જયેશ પ્રજાપતિને ઝડપી લીધો છે, જ્યારે દિલ્હીના એક મુખ્ય સહભાગીને વોન્ટેડ જાહેર કર્યો છે. પ્રાપ્ત વિગતો અનુસાર, અંકલેશ્વરના હેપી કોમ્પ્લેક્સમાં આવેલી રોયલ એકેડમીના માધ્યમથી ધોરણ 10 અને 12 અને આઈટીઆઈના નકલી પ્રમાણપત્રો તૈયાર કરી વિદ્યાર્થીઓને આપવામાં આવતા. દરેક વિદ્યાર્થી પાસેથી 15,000 રૂપિયા વસૂલવામાં આવતા, જેમાંથી અડધા રૂપિયા દિલ્હી સ્થિત સાથીદારે ઓનલાઈન મારફતે મેળવતા. એસઓજીની ટીમે ચોક્કસ બાતમીના આધારે ક્લાસીસમાં દરોડો પાડી દિલ્હી Board of Senior Secondary Education સહિત વિવિધ ઇન્સ્ટિટ્યૂટના કુલ 21 નકલી માર્કશીટ અને સર્ટિફિકેટ સાથે કમ્પ્યુટર, સીપીયુ અને પ્રિન્ટર મળીને 45,000નો મુદ્દામાલ કબજે કર્યો છે. પ્રાથમિક પૂછપરછમાં જાણવા મળ્યું છે કે આરોપી લાંબા સમયથી આ ગેરકાયદેસર ધંધો ચલાવી રહ્યો હતો. કેટલાક લોકોને નકલી માર્કશીટ આપવામાં આવી છે અને તેનો ઉપયોગ ક્યાં ક્યાં થયો છે તે અંગેની પણ વિગતવાર તપાસ ચાલી રહી છે. પોલીસ સૂત્રો અનુસાર, દિલ્હીના મુખ્ય સહભાગીની ઓળખ થઈ ગઈ છે. તેની ધરપકડ માટે એક ખાસ ટીમ દિલ્હી રવાના થવાની તૈયારીમાં છે. ભરૂચ એસઓજીની આ કામગીરી બાદ શિક્ષણ ક્ષેત્રમાં ચાલતા નકલી પ્રમાણપત્રના રેકેટનો મોટો પર્દાફાશ થયો છે અને વિદ્યાર્થીઓ સાથે સાથે સંસ્થાઓમાં પણ ચકચાર મચી ગઈ છે.